ધારો કે તમે ફ્રી થ્રો કરવાની સંભાવના જાણો છો. હું તેને આ પ્રમાણે લખીશ. ધારો કે ફ્રી થ્રોમાં સ્કોર કરવાની સંભાવના 70% છે, 70%, અથવા જો તમે તેને દશાંશ સ્વરૂપે લખવા માંગતા હોવ તો તે 0.7 થાય. અને તેવી જ રીતે સ્કોર ચૂકી જવાની સંભાવના, ફ્રી થ્રોમાં સ્કોર ચૂકી જવાની સંભાવના બરાબર 100 ઓછા આ થશે. ફ્રી થ્રોમાં ક્યાં તો તમે સ્કોર મારશો અથવા તે ચૂકી જશો, માટે આ સંભાવના 30% થાય, અથવા જો તમે તેને દશાંશ સ્વરૂપે વિચારવા માંગતા હોવ તો તે 0.3 થાય. 1 ઓછા 0.7. ફ્રી થ્રોમાં ફક્ત આ બે સંભાવનાઓ જ હોય છે, જેથી તેમનો સરવાળો 100% થઈ શકે અથવા આ બંનેનો સરવાળો 1 થાય. ધારો કે તમે આવા 6 પ્રયત્ન કરો છો અને હવે આપણે એ શોધવા માંગીએ છીએ કે 6 પ્રયત્નોમાં બરાબર બે સ્કોર કરવાની સંભાવના, બરાબર બે સ્કોર્સ કરવાની સંભાવના શું થાય? તો તમે અહીં શું થઈ રહ્યું છે તેના વિશે વિચારો, વિડિયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. આપણે આ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. 6 પ્રયત્નોમાં બરાબર બે સ્કોર કરવાની સંભાવના શું થાય? 6 પ્રયત્નોમાં બરાબર બે સ્કોર કરવાની ચોક્કસ રીત વિશે વિચારીએ, ત્યારબાદ તે કોઈ પણ એક રીતની સંભાવના વિશે વિચારીએ અને પછી આપણે વિચારી શકીએ કે 6 પ્રયત્નોમાં બરાબર બે સ્કોર કરવાની કેટલી રીત છે. ઉદાહરણ તરીકે તમે પ્રથમ બે ફ્રી થ્રોમાં સ્કોર કરો છો. હું અહીં સ્કોર માટે એસ લખીશ અને આ ચૂકી જવા માટે એમ લખીશ. તમે પ્રથમ બેમાં સ્કોર કરો છો અને પછી બાકીના 4 ચૂકી જાઓ છો. એમ, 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 એમ. તો હવે અહીં આ જ ચોક્કસ બાબત થાય તેની સંભાવના શું હોઈ શકે? ફ્રી થ્રોમાં સ્કોર કરવાની સંભાવના 0.7 છે, માટે અહીં આ પ્રથમ સ્કોરનો 0.7, ત્યારબાદ આ બીજા સ્કોર માટે ફરીથી 0.7 અને હવે ચૂકી જવાની સંભાવના 0.3 છે. તમે 4 વખત ચૂકી જાઓ છો, તેથી હું તેને આ પ્રમાણે લખીશ. આમ આ બાબત થવાની સંભાવના હું અહીં આ જે લખી રહી છું તે થશે. આશા છે કે તમે આ ગુણાકારની નિશાની અને આ દશાંશ ચિહ્નમાં કન્ફ્યુઝ થશો નહીં. તો હવે અહીં આના બરાબર શું થાય? આના બરાબર 0.7નો વર્ગ ગુણ્યા 0.3ની 4 ઘાત થાય. આપણે 0.3નો 4 વખત ગુણાકાર કરી રહ્યા છીએ. હવે શું 6 પ્રયત્નોમાંથી બરાબર 2 સ્કોર આ એક જ રીતે મેળવી શકાય? ના, 6 પ્રયત્નોમાંથી બરાબર 2 સ્કોર મેળવવાની ઘણી બધી રીત છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમે પ્રથમ પ્રયત્ન ચૂકી જાઓ છો, તમે બીજા પ્રયત્નમાં સ્કોર કરો છો, તમે ત્રીજો પ્રયત્ન ચૂકી જાઓ છો, ફરીથી ચોથા પ્રયત્નમાં સ્કોર કરો છો અને પછીના 2 પ્રયત્ન ચૂકી જાઓ છો. 6 પ્રયત્નોમાં બરાબર 2 વખત સ્કોર કરવાની રીત આ પ્રમાણે પણ હોઈ શકે. અને હવે આની સંભાવના શું થાય? તમે જોશો કે આની સંભાવના આ સંભાવનાને સમાન જ થાય, ફક્ત આપણે જુદા ક્રમમાં ગુણાકાર કર્યો છે. ચૂકી જવાની સંભાવના 0.3 ગુણ્યા સ્કોર કરવાની સંભાવના 0.7. સ્કોર કરવાની સંભાવના 70% છે અને ચૂકી જવાની સંભાવના 30%. ત્યારબાદ તમે ત્રીજો પ્રયત્ન ચૂકી જાઓ છો, ચોથા પ્રયત્નમાં સ્કોર કરો છો અને ત્યાર પછીના બંને પ્રયત્ન ચૂકી જાઓ છો. તમે ફક્ત અહીં જુદા ક્રમમાં ગુણાકાર કર્યો છે, પરંતુ જો તમે આની સંભાવના શોધો તો તે 0.7નો વર્ગ ગુણ્યા 0.3ની 4 ઘાત જ થાય. આમ 6 પ્રયત્નોમાં બરાબર 2 સ્કોર કરવાની સંભાવના બરાબર કોઈપણ એક રીતની આ સંભાવના ગુણ્યા બરાબર 2 સ્કોર કેટલી રીતે મેળવી શકાય તે સંખ્યા. જો તમારી પાસે 6 પ્રયત્ન હોય અને તમે તેમાંથી 2 પ્રયત્નોમાં સ્કોર કરવાનું પસંદ કરો તો તેના માટેની રીત કેટલી હોઈ શકે? અહીં આ એક સંચયનો પ્રશ્ન છે. આપણે તેને આ પ્રમાણે લખીશું. તમે અહીં 6 પ્રયત્નોમાંથી પસંદગી કરી રહ્યા છો. તમારી પાસે 6 પ્રયત્નો છે, જેમાંથી તમે 2 પ્રયત્નોમાં સ્કોર કરો છો. જો આ પ્રમાણે હશે તો જ અહીં આ ઘટના સંતોષાય. 6 પ્રયત્નોમાં બરાબર 2 સ્કોર કેટલી રીતે કરી શકાય તે સંખ્યા આ આપણને જણાવશે. આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. તમે અહીં દ્વિપદીના સહગુણકનો ઉપયોગ કરીને પણ તેને લખી શકો, જે કંઈક આ પ્રમાણે થાય. અને હવે આપણે સંચયના સૂત્રનો ઉપયોગ કરી શકીએ. જો તમે આ સૂત્રથી અપરિચિત હોવ તો તમે ખાન એકેડમી પર સંચયના વિડીયો જોઈ શકો. તો હવે આના બરાબર 6 ફેક્ટોરિયલ ભાગ્યા 2 ફેક્ટોરિયલ ગુણ્યા 6 ઓછા 2 ફેક્ટોરિયલ આ પ્રમાણે. તો હવે આના બરાબર શું થાય? અહીં આના બરાબર 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 ભાગ્યા 2 ફેક્ટોરિયલ, જે 2 ગુણ્યા 1 થાય, માટે 2 ગુણ્યા 1 અને પછી અહીં આ 4 થશે, તેથી તે 4 ફેક્ટોરિયલ થાય.
ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1. અહીંથી આ બંને કેન્સલ થઈ જશે. 6 ભાગ્યા 2 3 થાય અને આનો જવાબ 15 આવે. આમ 6 વસ્તુઓમાંથી 2 વસ્તુઓ ઉંચકવાની જુદી જુદી રીત 15 છે. અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો 6 પ્રયત્નોમાંથી બરાબર 2માં સ્કોર થાય તેના માટેની જુદી જુદી 15 રીત છે. અને હવે તે દરેકની સંભાવના આ થશે. આમ 6 પ્રયત્નોમાં બરાબર 2 સ્કોર કરવાની સંભાવના આ પ્રમાણે થશે. 6 ચૂઝ 2, 6 ચૂઝ 2 ગુણ્યા 0.7નો વર્ગ, 0.7નો વર્ગ ગુણ્યા 0.3ની 4 ઘાત. તમે અહીં જોઈ શકો કે અહીં આ 2 છે, 2માં સ્કોર કરીએ છીએ અને આનો વર્ગ પણ 2 છે. હવે આ બંને ઘાતાંકનો સરવાળો 6 થવો જોઈએ. જો 2ની જગ્યાએ 3 હોય તો 0.7ની 3 ઘાત આવે અને અહીં આ 6 ઓછા 3 એટલે કે 3 થાય. તો હવે અહીં આના બરાબર શું થાય? 6 ચૂઝ 2 15 થશે, માટે આના બરાબર 15. 0.7નો વર્ગ 0.49 થાય, તેથી 0.49 અને અહીં 3ની 4 ઘાત 81 થાય, માટે 81. પરંતુ આપણે અહીં દશાંશને 4 વખત ગુણી રહ્યા છીએ. દશાંશ ચિહ્ન પછી જમણી બાજુએ એક અંક છે, તેથી આનો ગુણાકાર કર્યા બાદ દશાંશ ચિહ્ન પછી 4 અંક આવે, માટે 0.0081 આ પ્રમાણે. હવે આપણે આની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 15 ગુણ્યા 0.49 ગુણ્યા 0.0081 અને તેના બરાબર આપણને 0.059535 મળે. અહીં આના બરાબર 0.059535, અથવા જો તમારે તેને ટકામાં ફેરવવું હોય તો તે લગભગ 6% થાય. આમ 6 પ્રયત્નોમાંથી બરાબર 2માં સ્કોર કરવાની સંભાવના 6% છે. હું અહીં 2 અથવા 2 કરતા વધારે નથી બોલતી, હું બરાબર 2 બોલું છું. આપણને આ સંભાવના ખૂબ જ ઓછી મળે છે, કારણ કે અહીં સ્કોર કરવાની સંભાવના ખૂબ વધારે છે.